rajkot જિલ્લાના ધોરાજીના સિવિલ હોસ્પિટલમાં નિષ્ણાત ડોક્ટરોની ઘટને કારણે દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. અકસ્માત અને ગંભીર રોગોના દર્દીઓને rajkot, જુનાગઢ રેફર કરવામાં આવી રહ્યા છે. તો ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં કુલ છપ્પન જેટલા બેડની વ્યવસ્થા છે. તો ઓક્સિજન પ્લાન્ટ, વેન્ટિલેટર તેમજ આધુનિક ઓપરેશન થિયેટર, ઓપરેશન માટેના આધુનિક સાધનો જેવી વ્યવસ્થા છે, પરંતુ નિષ્ણાત ડોક્ટરોની અછતને કારણે સારવારના આધુનિક સાધનો ધૂળ ખાઈ રહ્યા છે. ત્યારે આમ ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં ચાર એમબીબીએસ ડોક્ટરોની જગ્યા છે, જેમાંથી ત્રણ એમબીબીએસ ની બદલી થઈ જતા હવે માત્ર એક જ એમબીબીએસ ડોક્ટર કામ ચલાવી રહ્યા છે. તો તેથી તાત્કાલિક ધોરણે ડોક્ટરોની ભરતી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ધોરાજી સિવિલ હોસ્પિટલની અંદર ડૉક્ટરોના કારણે ધોરાજીની હોસ્પિટલ દૂરધાણી થઈ રહી છે. ધોરાજીની હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટની સુવિધા છે, વેન્ટિલેટરની સુવિધા છે, ઓપરેશન થિયેટરની અંદર આધુનિક સારવારની સાધનોની સુવિધા છે, છતાં પણ આ હોસ્પિટલ ડૉક્ટરોના અભાવે દૂરધાણી થઈ રહી છે અને ધોરાજીની પ્રજા આરોગ્યલક્ષી સેવા માટે હેરાન પરેશાન થઈ રહી છે. તો જ્યારે જ્યારે ઇમરજન્સીના બનાવો આવે છે ત્યારે આ હોસ્પિટલમાંથી બીજી હોસ્પિટલોમાંથી રિફર કરવા પડે છે. તો એના માટે તાત્કાલિક હોસ્પિટલમાં ડૉક્ટરોની નિમણૂક થાય એવી અમારી ધોરાજી શહેરની પ્રજા વતી માંગણી છે.
ધોરાજી શહેરમાં ગુજરાત સરકાર તરફથીને અદ્યતન સરકારી હોસ્પિટલ બનાવવામાં આવેલી છે, પરંતુ આ અદ્યતન હોસ્પિટલમાં નિષ્ણાત ડૉક્ટરોના અભાવે ઇમરજન્સી પેશન્ટો બહુ હેરાન થાય છે અને અકસ્માતના કારણે ઇમરજન્સી સેવાના અભાવે બહારગામ એટલે જુનાગઢ, rajkot કે જામનગર અન્ય સ્થળે ધકેલવા પડે છે. પરંતુ સમયના અભાવે ઘણા પેશન્ટો, દર્દીઓ અવસાન પામ્યા છે. આવા સંજોગોમાં ભારત સરકારના વડાપ્રધાન તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી પ્રજાના આરોગ્યલક્ષી કંઈક યોજનાઓ છે, પરંતુ અદ્યતન હોસ્પિટલ હોવા છતાં નિષ્ણાત ડૉક્ટરોના અભાવે ધોરાજીની આમ જનતા ખૂબ જ હેરાન પરેશાન થાય છે.
ધોરાજીની સરકારી આધુનિક હોસ્પિટલ દાતાઓના દાનથી બનેલી છે, તેમજ વિદેશથી દાતાઓએ લાખો રૂપિયાના સાધનો આપ્યા છે, જે નિષ્ણાંત ડૉક્ટર હાડકાના, બાળકોના, એમડી, ગાયનેક, સર્જન, રેડિયોલોજીસ્ટ જેવા નિષ્ણાંત ડૉક્ટર ન હોવાના કારણે આ સાધનો વપરાઈ ગયેલ વગરના પડ્યા છે અને નિષ્ણાંત ડૉક્ટરો ન હોવાના કારણે દર્દીઓને ભારે હાલાકી થઈ છે. જેઓએ અહીંયા નિષ્ણાંત ડૉક્ટર ન હોવાના કારણે જુનાગઢ અને rajkot જેવી મોંઘી દાટ હોસ્પિટલોમાં સારવાર લેવા જવું પડે છે. તો અમારી રાજ્ય સરકારને વિનંતી છે કે તાત્કાલિક નિષ્ણાંત ડૉક્ટરોની નિમણૂક કરે.
એસટીએસ ધોરાજીની વાત કરીએ તો વર્ગ એકના તબીબોમાં હાલમાં સુપ્રિન્ટેન્ડન્ટ, પેથોલોજિસ્ટ અને બે એનેસ્થેટિસ્ટ, કુલ ચાર જગ્યાઓ ભરેલી છે. બાકી જે મેઇન બ્રાન્ચીસ કહેવાય, જનરલ સર્જન છે, એમડી છે, ગાયનેક છે, પીડિયાટ્રિક છે, આંખોના ડૉક્ટર છે, રેડિયોલોજિસ્ટ છે, તમામ ખાલી છે.
એની અવેજીમાં અમે physician, ophthalmic surgeon, paediatric, ગાયનેકની CM સેતુમાં વ્યવસ્થા કરેલી છે. સીએમ સેતુના તબીબો દિવસમાં ત્રણ કલાક, એટલે સવારે દોઢેક કલાક અને સાંજે દોઢેક કલાક ફરજ બજાવે છે. રેગ્યુલર તબીબ ન હોવાના લીધે ઇમરજન્સી હેડ ઇન્જરી કે એવા ઓર્થોપેડિકના કેસોમાં અમારે ન છૂટકે જુનાગઢ સિવિલ ખાતે રિફર કરવા પડે છે. મેડિકલ ઓફિસરની વાત કરીએ તો અમારી પાસે ચાર મેડિકલ ઓફિસરની સેન્કશન જગ્યાઓ છે. એમાંથી હાલમાં એક જ જગ્યા ભરાયેલી છે અને બીજા જે બે તબીબ છે એમને હાયર એજ્યુકેશનમાં એડમિશન મળવાથી એમણે છોડી દીધું, એટલે વિનાની શ્રી તરફથી અમને બે તબીબો rajkot પીડીયુ અને પીકે હોસ્પિટલમાંથી પ્રતિનિયુક્તના ધોરણે ફરજ બજાવે છે.